નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 29 / 4 / 2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2875. પછી છે ઈસબગુલ, જે છે 2000થી 2815 અને તલ સફેદ જે છે 1800થી 1800. પછી હવે આગળ છે રાયડો, જે છે 1085થી 1085 અને વરિયાળી જેનો નીચો ભાવ છે 1220 અને ઊંચામાં ઊંચો ભાવ છે 7210. પછી છે જીરું, જે છે 3900થી 5150 અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1305થી 1600 અને સુવા, જે છે 1265થી 1875 અને છેલ્લે છે મેથી, જે છે 955થી 1150. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.